કૂતરું આંટા મારે છે, વરસાદ છે અને અહીંયા સહેજ પણ પવન નથી. અને આ સનસેટનો નજારો, વાદળ છે, પાછળ વરસાદ થાય છે અને થોડો કોઈ પવન છે નહીં. જોઈ રહ્યા છો વરસાદ થાય છે, અહીંયા જરીક પણ પવન નથી, એક પાંદડું હલતું નથી, નકર તો જ્યારે આવું ત્યારે પવન હોય, પવન ખાવા થાય છે. જો મચ્છર મચ્છી બધું ગણ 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 કરવાનું ચાલુ કરી દીધું છે અને આપણે હવે ધીમે ધીમે ઘરે જવા માટે નીકળ્યું, કારણ કે આપણે પગપાળા આવ્યા છીએ. આપણી પાસે કંઈ પણ વાહન છે નહીં, ટુ વ્હીલ કે સાયકલ. નજારો જુઓ છે જોરદાર. આપણે અહીંયા આંટો મારવા આવ્યા હતી, મજા આવી ગઈ, પણ પવન વગરની જેવી જોવી ને એવી મજા ન આવે. તો કુદરતના ખોળે મજા જ આવે. આપણે ખાલી આંટો જ મારવાનું છે, કામકાજ કરવાનું હોય તો ક્યાં આવે. અહીંયા મજા આવી ગઈ. અને વીડિયો ગમે તો લાઈક કરજો. આજ પવન વગરનો વીડિયો હતો ને વરસાદ થાય પાછળ, જોઈ રહ્યા છો ને વરસાદ. આપણા વીડિયો બધા નાનો અમથો બનાવ્યો હતો અને પૂરો કરી, મોજ આવી એટલે બનાવી નાખ્યો વીડિયો.